બે હજાર અઠ્યાવીસ સુધીમાં અમદાવાદ શહેરમાં કુલ બાર નવા પુલ બનશે, જેમાં એક રેલવે ઓવરબ્રિજનો સમાવેશ થાય છે. બીજી બાજુ બ્રિજની કામગીરી અને ભ્રષ્ટાચાર કરીને માલામાલ થઈ જતા અપરાધી કોન્ટ્રાક્ટરોને ભ્રષ્ટાચાર કરતા કાયદાનો ડર લાગે તે માટે કોઈ નવો નિયમ સરકાર બનાવશે કે નહીં, કે પછી ફરીથી વધુ એક ભ્રષ્ટાચાર સામે આવશે? આ વાત એટલા માટે મહત્વની છે કારણ કે ગુજરાતીઓના ચાલીસ કરોડ તો માત્ર હાટકેશ્વર બ્રિજમાં ધોવાઈ ગયા છે અને હવે એ જ બ્રિજને ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે તોડવાનું કામ બી શરૂ કરી દેવાયું છે. અને હા, એ ખર્ચો કોના માથે? નમસ્કાર, એચડી ન્યૂઝમાં હું છું આપની સાથે કમલેશ રોહિડા. આજે સવારે વલસાડમાં નિર્માણાધીન બ્રિજનું સ્ટ્રક્ચર તૂટ્યું છે, જેમાં ચાર શ્રમિકો ઈજાગ્રસ્ત થયા. બે મહિના પહેલા અમદાવાદના એસજી હાઈવે પર નિર્માણાધીન બ્રિજનો એંગલ તૂટી પડતા મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી, પરંતુ આ દુર્ઘટના બે લોકો ઈજાગ્રસ્ત તો થયા જ હતા, તેઓને હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા હતા. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં હવે બનનારા નવા બાર બ્રિજની, જે શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે એક મહત્વપૂર્ણ યોજના કહી શકાય. ઇસ્કોન જંકશન પર બસો પચાસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ, ચાંદલોડિયા સિલ્વર સ્ટાર ચાર રસ્તા ખાતે એંસી કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાનું આયોજન, રાજપથ રંગોલી રોડ પર પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અંડરપાસ બનાવવાનું આયોજન, સાથે પંચવટી સર્કલ પર નેવું કરોડના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજ બનાવવાનું આયોજન, પિરાણાથી પીપળજ જવા માટે પિસ્તાલીસ કરોડ રૂપિયાના ખર્ચે માઇનોર બ્રિજ બનાવવાનું આયોજન. એ ઉપરાંત શહેરના અન્ય સાત સ્થળો પર મોટા ફ્લાયઓવર અને એલિવેટેડ કોરિડોર બનાવવાની શક્યતા તપાસ કરવામાં આવશે એવું એએમસી દ્વારા જણાવવામાં આવ્યું છે. જો હાલની વાત કરીએ તો અમદાવાદના વધુ એક સુભાષ બ્રિજ ટ્રાફિકથી ધગમગતો હતો, જેની હાલત પણ ખૂબ જ ગંભીર છે, જે થોડા દિવસ પહેલા બંધ હાલતમાં છે. ત્યારે શહેરના સરદાર બ્રિજના પણ ગાબડા ઉખડી ગયા છે અને સળિયા પણ દેખાવા લાગ્યા છે. આ બ્રિજના અનેક વિડીયો અને તસવીરો જોયા બાદ અમદાવાદીઓ ખરેખર હવે ચિંતામાં મુકાયા છે અને વિચારી રહ્યા છે કે ખરેખર સરકાર કોઈ એવો કાયદો બનાવશે કે જેમાં આવનારા દિવસોમાં તમામ બ્રિજોના નિર્માણાધીન કાર્યોમાં ભ્રષ્ટાચાર ન થાય અને લોકોને સાચો વિકાસ મળે, કે પછી હજી વધારાના નવા હાટકેશ્વર બ્રિજ બનીને તૈયાર થઈ જશે. જો આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો અમારી ન્યૂઝ પોર્ટલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.